જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું ભરેલા મરચાના ભજીયા. આ ભજીયા ઓછા ટાઈમમાં અને ઓછા મસાલામાં સરસ બનીને તૈયાર થાય છે અને ઠંડીમાં પણ ખાવાની મજા આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો મરચાના ભજીયા બનાવવા માટે આપણે મરચાં લીધા છે અને આપણે આ રીતના લાંબા હોય એવા મરચાં લેવાના છે, મીડિયમ સાઈઝના, થોડાક વાંકા ન હોય એ રીતના આપણે લેવાના છે. તો આપણે આ મરચાંને ભરવાના છે, તો એટલા માટે આપણે પહેલાં આમાંથી આ રીતના કાપ મૂકી અને અંદરથી બિયા બધા કાઢી નાખશું. તો આપણે આ રીતના એમાં કાપ મૂકી દઈશું પહેલાં, અને આ રીતના એને પોળું કરી અને વચ્ચેથી આપણે બીનો ભાગ બધો કાઢી નાખશું. તો આપણે આ રીતના અંદરથી નસું અને બી બધા કાઢી નાખવાના છે. તો આવી રીતના આપણે બધા મરચાંને સાફ કરી લઈશું પહેલાં નસું અને બી કાઢીને. તો આપણે મરચાંમાંથી બી અને નસું બધી કાઢી લીધી છે. આ મરચાંને ધોઈ અને પછી મેં સાફ કરી લીધા હતા અને પછી આપણે એને આ રીતના કાપી લીધા છે. તો આપણે અત્યારે આ મરચાંને સાઈડ ઉપર મૂકી દઈશું. તો આપણે મરચાં ભરવા માટેનો મસાલો બનાવવાનો છે, તો તેની માટે આપણે એક ખાંડી લીધી છે. તેની અંદર આપણે 1 ચમચી આખા ધાણા નાખશું, 10થી 15 કાળા મરી નાખશું, અડધી ચમચી વરિયાળી નાખશું, અડધી ચમચી જીરું નાખશું. આપણે આ બધો મસાલો અધકચરો આપણે એને ખાંડી લઈશું. આને તમે મિક્સરમાં વાટો ને તો પણ ચાલે, પણ જો તમે ખાંડીને મસાલો બનાવશો ને તો એનો સ્વાદ બહુ સરસ આવશે. તો આપણે બધો મસાલો ખાંડી લીધો છે. આપણે આ રીતના અધકચરો એને વાટી લેવાનો છે. તો હવે આપણે આને કાઢી લઈશું એક વાટકામાં. હવે આપણે મસાલો કાઢીને આપણે આદુ મરચીને ખાંડવાના છે. તો આપણે 4 તીખી મરચી લીધી છે અને નાનો ટુકડો આદુનો લીધો છે. આ બધું આપણે અંદર ખાંડી લઈશું. આ રીતના આપણે ઉપરથી છાલ કાઢીને એને ઝીણા કટકા કરી નાખશું એટલે ફટાફટ ખંડાઈ જાય. આ આદુ મરચીને તમે મિક્સરમાં પીસી શકો હોતે, પણ જો તમે આ રીતના ખાંડીને નાખશો ને તો બહુ સરસ લાગશે. એટલે અત્યારે આપણે બધો મસાલો આ રીતના ખાંડીને જ નાખશું. તો આપણે આદુ મરચીને પણ પીસી લીધી છે. તો આપણે અત્યારે આને સાઈડ ઉપર મૂકી દઈશું. તો આપણે મરચાં ભરવાનો મસાલો બનાવવાનો છે, તો તેના માટે આપણે એક પેન લઈશું અને ગેસને આપણે ધીમો રાખશું. પેન ગરમ થાય એટલે આપણે 1થી 1.5 પાવડા જેટલું અંદર તેલ નાખી દઈશું.
તેલ આપણું ગરમ થઈ ગયું છે, આપણે ચપટી જેટલી અંદર હિંગ નાખશું. ત્યાર પછી આપણે જે મસાલો વાટીને રાખ્યો છે એ બધો નાખી દઈશું અને તેની સાથે આપણે જે આદુ મરચીની પેસ્ટ બનાવી છે ને એ પણ નાખી દઈશું. હવે આદુ મરચી અને બધો મસાલો આપણે 2 મિનિટ માટે આ રીતના શેકી લેશું ધીમા ગેસે. તો આપણો બધો મસાલો સરસ રીતના શેકાઈ ગયો છે, 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર બટેકા નાખવાના છે. આપણે માવો બટેકાનો બનાવવાનો છે. તો અમે 4 મીડિયમ સાઈઝના બટેકા બાફી અને એને ઠંડા પાડી લીધા છે. તો આ મરચાં આપણે બટેકા છે અત્યારે આ રીતના હાથથી પીસી અને નાખી દઈશું. તો બટેકા નાખીને આપણે એની સાથે મસાલો પણ કરી લઈશું. તો આપણે પહેલાં સ્વાદ અનુસાર મીઠું નાખશું, અડધી ચમચી આપણે ધાણા જીરું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું. સારો સ્વાદ પકડાય માટે આપણે અડધી ચમચી ખાંડ નાખશું, અડધી ચમચી ચાટ મસાલો નાખશું. આની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ વાપરી શકો. અડધી ચમચી ગરમ મસાલો નાખશું અને અડધી ચમચી આપણે સફેદ તલ નાખશું. હવે બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. આ રીતના બધો પ્રેસ કરતો જવાનો અને મિક્સ કરતો જવાનો, એટલે બધો મસાલો સરસ રીતના આપણો ભળી જશે અંદર. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે અને સરસ રીતના બધો એક સરખો થઈ ગયો છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને થોડાક લીલા ધાણા નાખી દઈશું ઉપર. અને આ ધાણા નાખીને આપણે મસાલો બધો મિક્સ કરી લઈશું. અને ગેસ તો આપણે બંધ જ કરી દીધો છે, એટલે થોડોક આપણે એને ઠંડો થવા દઈશું. તો આપણે ચણાના લોટનું ખીરું બનાવવાના છે. તો એના માટે આપણે એક બાઉલમાં ચણાનો લોટ લીધો છે. આપણે 3 ચમચા જેટલો લોટ લીધો છે ચાળીને, અને એની અંદર આપણે 1 ચમચી જેટલો અજમો નાખશું. તો આપણે અજમાને આ રીતના ચાળી અને નાખી દઈશું. અજમો નાખવાથી આપણે ભજીયા તો સ્વાદમાં સરસ લાગે છે, પણ ખાવામાં પણ અપચો થતો નથી, એટલે આપણે અજમા નાખવા જરૂરી છે. અડધી ચમચી આપણે મીઠું નાખશું. આપણે માવામાં પણ નાખ્યું છે એટલે અડધી ચમચી નાખશું. ચપટી હળદર નાખશું, ચપટી જેટલું લાલ મરચું નાખશું. હવે બધો મસાલો આપણે પહેલાં મિક્સ કરી લઈશું. હવે આપણે અંદર થોડું થોડું પાણી નાખી અને ખીરું તૈયાર કરી લઈશું.
તો આપણે જે મરચાં ભરવાનો મસાલો છે એ પણ સરસ રીતના ઠંડો થઈ ગયો છે. આપણે હાથમાં અડીએ કે એવો થઈ ગયો છે. તો હવે આપણે મરચાંને પહેલાં ભરી લેશું. આ રીતના લાંબો શેપ કરી અને મરચાંને ભરી લેવાના, એટલે મરચાં ભરવામાં પણ સરળ પડશે અને ફાવશે પણ. તો આપણું મરચું ભરાઈ ગયું છે. આપણે આ રીતના બધા મરચાંને ભરી લેશું. તો આપણે મરચાં બધા ભરીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે ચણાના લોટને પણ જોઈ લઈએ. તો આપણો ચણાનો લોટ પણ સરસ રીતના પલળી અને તૈયાર થઈ ગયો છે અને ખીરું પણ સરસ થઈ ગયું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભજીયાને તળી લેશું. તો આપણે આ રીતના એક મરચું લેશું અને એને આ રીતના ચણા લોટમાં આપણે આ રીતના ફેરવી અને એક સરખો ડોઈ લેશું આપણે મરચાંને. પછી આ રીતના ધીમેથી આપણે એની અંદર મૂકી દેવાનું. આપણી કઢાઈમાં જેટલા મરચાં સમાય એ રીતના આપણે અંદર મૂકી દેવાના. તેલ આવી જાય આપણે ગેસને ધીમો કરી અને ધીમા ગેસે આપણે એને તળાવા દેવાના, એટલે સરસ રીતે આપણા મરચાં તળાઈ જાય. તો મરચાંમાં થોડો બ્રાઉન કલર આવી જાય ને પછી આપણે મરચાંને ફેરવી નાખવાના. આપણે તરત જ નહીં ફેરવવાના, નહીંતર લોટ છે એ બધો ચોંટી જશે ચમચામાં, એટલે આપણે એ ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતના પછી આપણે એને ધીમા હાથે ફેરવી લેવાના.
તો આપણા મરચાં છે એ સરસ રીતના તળાઈ ગયા છે અને તમે જોઈ શકો કેટલો સરસ કલર પણ આવી ગયો છે. બસ આપણે આ રીતના એના ધીમા ગેસે એકદમ તળી લેવાના. તો આપણા મરચાં છે એ તળાઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું. તો આપણે બાકીના મરચાં છે એને પણ તળવા મૂકી દીધા છે. તમે જોઈ શકો એનો પણ સરસ રીતના બ્રાઉન કલર આવવા માંડ્યો છે. તો હવે આપણે એને ફેરવી લેશું. તો આપણે આ ભજીયા પણ સરસ રીતના તળાઈ ગયા છે, તો આપણે એને પણ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. જોતા જ ખાવાનું મન થાય ને એવા બનીને તૈયાર થયા છે ગરમા ગરમ. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો આપણા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો કેટલા ભરેલા સરસ બનીને તૈયાર થયા છે. જોતા જ ખાવાનું મન થાય એવા બનીને તૈયાર થયા છે. આ મરચાં તમે એકવાર બનાવીને ટ્રાય કરજો, ખાવાની બહુ જ મજા આવશે. અને સોસ અને આપણે તીખી ચટણી સાથે એને સર્વ કરીશું, બહુ જ મજા આવશે. આ રીતના તમે એકવાર મરચાંના ભજીયા બનાવજો અને કેવા લાગ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂર બતાવશો. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.